મહીસાગરથી સમાચાર મળ્યા છે કે બાલાસિનોર નગરના તળાવ દરવાજા પાસે શાળા છૂટ્યા બાદ ધોરણ 8ના વિદ્યાર્થી પર ચક્કાના ઘા કરી હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ બાલાસિનોર ટાઉન પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. આપણને અત્યારે જ સમાચાર મળ્યા છે કે મહીસાગરમાં પણ ફરી વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો છે અને પહેલા આ ahmedabadમાં બનાવ બન્યો છે અને પછી આપણને સમાચાર મળ્યા કે ભરૂચમાં પણ આ બનાવ બન્યો, જ્યાં વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો છે. અને ફરી મહીસાગરના બાલાસિનોરમાંથી આ સમાચાર આપણને મળી રહ્યા છે કે શાળા બાદ એક વિદ્યાર્થીએ વિદ્યાર્થી પર હુમલો કર્યો અને એના ચક્કુના ઘા મારી વિદ્યાર્થી અત્યારે ઘાયલ થયો છે અને એને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. વારંવાર આવા સમાચાર આપણને મળી રહ્યા છે. એનું કારણ એક જ છે કે અત્યારે વિદ્યાર્થીઓ ફોનમાં બહુ જ ડાર્ક કોન્ટેન્ટ જોવે છે અને આ ડાર્ક કોન્ટેન્ટ જોવાના કારણે એ લોકોને આ બધું જ શીખવા મળી રહ્યું છે. ત્યારે ahmedabadથી પણ આવા સમાચાર મળ્યા હતા જ્યાં વિદ્યાર્થીએ જ વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો અને ફરી આપણને ભરૂચથી આવા સમાચાર મળ્યા અને અત્યારે મહીસાગરથી સમાચાર મળ્યા છે જ્યાં બાલાસિનોરમાં આ ઘટના બની છે અને ત્યાં તળાવની બહાર, દરવાજાની બહાર, બાલાસિનોર તળાવ દરવાજાની નજીક જ આ ઘટના બની છે જ્યાં શાળા બાદ વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો છે અને એને ચક્કુના ઘા મારવામાં આવ્યા છે. ત્યારે અત્યારે બાળકને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને એની અત્યારે સારવાર ચાલી રહી છે. ત્યારે આવી જે ઘટના છે એ વારંવાર આપણી સમક્ષ આવી રહી છે અને આમાં વાંક કોનો છે એ જાણવાનું રહ્યું. આપણને આ સમાચાર ahmedabadથી પણ મળ્યા, ભરૂચથી પણ મળ્યા અને હવે ફરીવાર આપણને મહીસાગરથી આ સમાચાર મળ્યા કે શાળા બાદ વિદ્યાર્થીઓ પર હુમલો થઈ રહ્યો છે. ક્યાંક વિદ્યાર્થી જ વિદ્યાર્થીને મારી રહ્યો છે તો ક્યાંક બીજી દુર્ઘટના બની રહી છે. તો આવી દુર્ઘટના કેમ બની રહી છે એ પ્રશ્ન બહુ જ મોટો અત્યારે ઊભો થઈ રહ્યો છે. અને આ પ્રશ્ન એટલે ઊભો થઈ રહ્યો છે કેમ કે જે સ્કૂલમાં જે સ્ટાફ છે, શાળાના જે સ્ટાફ છે એ સ્ટાફ કોઈ ધ્યાન આપતું નથી. ત્યારે જ એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીમાં દાઢમાં રાખીને ચાલે છે અને એવું કહેવામાં આવે છે કે હું તને જોઈ લઈશ. શું આ સ્કૂલમાં ભણતા બાળકો માટે સાચી વસ્તુ છે કે નહીં એ પણ એક બહુ મોટો પ્રશ્ન ઊભો થયો છે. પહેલી ahmedabadથી સમાચાર મળ્યા. ahmedabadમાં એક દુર્ઘટના બની જેમાં 8મા ધોરણના વિદ્યાર્થીએ 10મા ધોરણના વિદ્યાર્થીને મારી નાખ્યો, એનું મૃત્યુ નિપજ્યું છે. અને એક નાની અમથી વાતમાં કે ધક્કામુક્કી કરી હતી અને એક નાની અમથી વાતમાં એણે એક વિદ્યાર્થીને મારી નાખ્યો, એનું મોત નિપજ્યું છે. અને એ વિદ્યાર્થી એવું કહ્યું હતું કે હું તને જોઈ લઈશ. આ બધું જ સાંભળ્યા પછી પણ સ્કૂલના જે સ્ટાફ હતા, પ્રિન્સિપલ હતા કે જે કોઈ પણ સ્કૂલના મેમ્બર્સ હતા, એ બધા જ સ્ટાફે એ બંને વચ્ચે ખાલી ને ખાલી માફી મંગાવી હતી અને ત્યાં જ એમણે મામલા પર ધ્યાન ન આપ્યું. એના કારણે 8મા ધોરણના જે વિદ્યાર્થી છે એણે એવું કહી દીધું કે હું તને જોઈ લઈશ અને એના સગીરા મિત્રોને એણે બોલાવીને આ દુર્ઘટના રચી હતી. આ દુર્ઘટનામાં એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે અને આ વાંક કોનો એ બહુ મોટો પ્રશ્ન છે. ના આમાં સ્કૂલ તરફથી, મતલબ કે કોઈ પણ શાળા તરફથી ધ્યાન રાખવામાં નથી આવતું. ચલો, આ ઘટના બની એના પછી ફરીવાર આપણને ભરૂચથી સમાચાર મળ્યા કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી મિત્રને આવી રીતે જ ધક્કામુક્કી કરીને આવી રીતે જ કંઈક ઝઘડો થયો હતો, એમાં એ લોકોની બાજાબાજી થઈ હતી. ફરીવાર આપણને મહીસાગરથી સમાચાર મળ્યા છે અત્યારે કે બાલાસિનોરમાં ચક્કાના ઘાથી વિદ્યાર્થી ઘાયલ થયો અને એ વિદ્યાર્થીને અત્યારે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને એની અત્યારે સારવાર ચાલી રહી છે. તો વારંવાર જ્યારે એક દુર્ઘટના બને છે તો વારંવાર વિદ્યાર્થીઓની જ વિદ્યાર્થીઓની દુર્ઘટના કેમ બની રહી છે? આનો જવાબ કોણ આપશે?